નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. વડોદરા શિનોરથી વર્ષ 2005માં નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે વડોદરા જિલ્લા અને નર્મદા જિલ્લાને જોડતો રંગસેતુ બ્રિજનું લોકાર્પણ કર્યું હતું. એક વર્ષ પહેલાં રંગસેતુ બ્રિજનો એક ભાગ 1થી 1.5 ફૂટ જેટલું નીચે બેસી જતા ભારદારી વાહનો માટે બ્રિજ બંધ કરાયો હતો. જેક મારી એન્જિનિયર દ્વારા સમારકામ કરવામાં આવ્યું હતું, પણ બ્રિજની હાલત જોતા તંત્ર દ્વારા પણ આ બ્રિજ ભારદારી વાહનો માટે બંધ કરવાનો પરિપત્ર જાહેર કરાયો હતો, પણ આજે આ પરિપત્રની એસી કી તેસી જોવા મળી રહી છે. સરકારી પરિપત્રનો અમલ ફક્ત અને ફક્ત કાગળ પર જ જોવા મળી રહ્યો છે. રિયાલિટી ચેક કરતા આજે પણ આ બ્રિજ પરથી ભારદારી વાહનો પસાર થઈ રહ્યા છે, જે કદાચ પરિપત્ર કરનાર તંત્ર તેમજ પરિપત્ર અમલ કરાવવાની જેની જવાબદારી છે તે અધિકારીઓને દેખાતું નથી, અને દેખાતું હશે તો પોતાનું તરભાણું ભાર આંખ આડા કાન કરીને લોકોની જિંદગી જોખમમાં મૂકીને માનસિક આનંદ લેતા હશે. તંત્રના પરિપત્રમાં સેગવા પોઈચા રંગસેતુ બ્રિજની ચકાસણી લોડ ટેસ્ટ કર્યા બાદ ખુલ્લો મુકાશે તેવો સ્પષ્ટ ઉલ્લેખ છે, તો પરિપત્રનો અમલ કયા કારણોસર કરાતો નથી તે પણ એક સૌથી મોટો સવાલ ઊભો થયો છે. હાલ આ બ્રિજ ઉપર ગાબડા પડી ગયા અને સળિયા અને બોલ્ટ પણ દેખાવા લાગ્યા છે. આ બ્રિજને વહેલામાં વહેલી તકે મત પ્રમાણે બંધ કરાવે તેવી માંગ ઉઠી છે. જી હા, આ બ્રિજ વહેલામાં વહેલી તકે બંધ થવો જોઈએ તેવી માંગ ઉઠવા પામી છે. Reporter Rahul Prajapati, SD news Gujarati, Shinor, Vadodara.